તે બનાવી?
હા,
હું આ બધી પેલા હું કરતો ને ત્યારે મારે હું કરતો.
પહેલી વાર વળી નથી હરખી ગઈ
મારે ગેસબેન નો ફોન આવ્યો તો પપ્પા ક્યારે આવો છો? ઘર ચડે એવું આમ તો બહુ એને કઈ પાવર કરે. બોલો ભાઈ, તે બિલિંગ વાળો કે સાતસો રૂપિયાની વસ્તુ દેવા આવ્યા હતા ને પાંચ હજાર નું બિલ બનાવ્યું. જૂતા લેવા આવ્યા હતા કે આ બધું લેવા આવ્યા હતા? તો લીધા પછી બસ રોવું આવે છે બેન ને. આવું કાંઈક ને કાંઈક વીણી જ લેવાય આ એને લેવું. કોને આટું? આજ તો મારા ભૂકા બોલાવી દીધા છે. હવે પાછા કે છે હાલો નાઈટ ડ્રેસ લેવા જવું છે. અને હર હર મહાદેવ. મસ્ત મજાની સવાર પડી ગઈ છે અને અમારા જનુભાઈ છે ને ટીવી જોવા મળ્યા છે કપડા બપડા પહેર્યા વગર. તે બનાવી?
હા,
હું આ બધી શું વાત છે? હમ આ પેલી થોડાક સેવ પીખાણા છે. આ ચોડવી કોણે?
ને
કાચી પાકી ચોડવી છો બનાવી તો હાલ તો મને નથી થતું લાગતું. ના ના હો, પપ્પાની નહીં, પપ્પાનો વાર છે હજી.
છોકરીઓને પપ્પા જ થાય શીખે
પણ હાવ કાચી પાકી જ કેમ ખાઈ?
એમ જ હોય. કાશી બાકી
બળી જાય છે. હા,
હા, પણ ધીમે ધીમે આવડી જાય હાલ ને. મને આવડે હો કે છે. રોટલી આમ હારો હાર ગોળ ફરતી જાય ઓટોમેટિક, ફેરવવી ન પડે.
તો હું ચડવ ઈ જોવા છે.
હમ ગોળ બને છે કે નહીં?
રોડ તો બને,
મારે અજમાવો હાથ ભૂલાઈ ગઈ નથી ને જોવું.
રોડ તો બને છે ના મને નવા નાખું ફાટી ગઈ.
ગેસ ચાલુ ને ચાલુ છે.
ધીમો સાવ
પેલા હું કરતો ને ત્યારે મારે એમ કરતો, આ બાજુ ગોળ આમ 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 સેમ તો એમ કરશે. એ ન કરવાનું હોય.
ચોરસ બની.
ભલે કઈ વાંધો નહીં, સરસ બની.
પહેલી વાર વળી નથી હરખી ગઈ ને. ફોડલા થઈને ત્યારની વાત જોવાય. ફોડલા થાય પછી ફેરવાની.
હે જાય ને છે ને.
ફેરવી.
ગેસુ કેટલો લોટ રહેવા દીધો તે?
છ રોટલી.
બગાડા.
કોણ ખાય છે રોટલી?
તમારે હાટવા કઈ રોટલો નથી દેવાનો કઈ, રોટલી ટિફિનમાં દેવાય. આવડ્યા તાર પપ્પાને હાટું દઈ
આ આવતી હાલો,
એને દઈ દે ને, એની ને એની ખાહે,
મારે ક્યાં નાસ્તો લઈ જવાનું હે?
આવીને ખાહે.
હું તો ત્રણ ખાઈ ને.
હું ચાલો રોટલી બનાવવા મળી ગ્રેસુ. આવે નહીં દાઢમાં કાઢ લેવાના. મસ્ત જ્યુસ બની ગયો છે. ગાજર છે.
હા,
ચાલો વાગ્યા છે હજી ખાલી છવા છ અને હું પહોંચી ગયો છું ઘરે. કેમ કે અમારા ગેસુબેન નો ફોન આવ્યો તો પપ્પા ક્યારે આવો છો? પપ્પાનું કામ પડ્યું હતું, કેમ કે કપડા લેવા જ ગેસુ ને.
ખાલી એમ કીધું ને મારા પાસે પટ દારણ કાપી નાખ.
હા, મેં કીધું તે કપાવરાઈ નાખ્યો.
ના ના, ઈ ખાતી હતી કે કાપી નાખો તો.
હા, કઈ સાંભળો જ ના રે. મેં એમ કીધું ને સાડા પાંચે તે સીધો ભળ ધારણ કાપી નાખ્યો. ફોનમાં જોવાનું હોય ને.
સાડા પાંચે નીકળશે અમે બધું.
હા, પણ પછી કઈક સારું આ તે મેં કીધું આ તો કઈક ઓલું છું બળવાન વાસ આવ્યો હોય એવું લાગ્યું મને.
હું બોલી તી ઠેક, હું તો બોલી તી ઠેક તમે.
માં ગોલું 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 જાહે એના મામાના ઘરે. આજ પક્કાલાલ ને વિડીયો મોકલ્યો હતો. પક્કાલાલ ને વિડીયો મોકલ્યો હતો. આજે એક વિડીયો આવ્યો હતો રીલ કે છોકરાઓને કમાણી માટેનો સૌથી મોટો બિઝનેસ, મામાના ઘરે જાય એટલે બસો પાંચસો રૂપિયા મળે કે મહિનામાં પંદર દી જાય એટલે નેવું હજાર આખા વર્ષના, એવું બધું ગણીને મોકલતા. પક્કાલાલને મેં કીધું મોકલો જન્મભાઈને, એ કે મોકલો મોકલો. જન્મભાઈ તારે ન થવાનું માં દીકરો. શું કરવું તું એલા? હે, શું કરવાનું ડબલાનું?
આટલે લઈ લો.
કપડા લીધા ઓલા બદલવાનું છે. પર ચડાવ્યું લે,
હાલે, બે આવતા નાટક.
મી પડી. હવે
હવે તો નાના રે, અમે હમણાં આવીએ.
લેવા જાય ગ્રેસ ને પછી સોનલ આમ તો બહુ એને કઈ પાવર કરે. એક્સિલેટર માં નો આવી એક. હમ સારું, આખી જોડી ને. હમ રેડી, લઈ લો. બીજું કઈ કે પૂરું? હમ એ સારું.
લાંબી સ્લીવ ના આપણે એના નથી લીધા, લઈ લેવું છે.
ના, એના ચનન કવર છે.
હા, થાય
નવ થી બાર આ છે.
એ થોડુંક મોટું થાય છે.
એક વસ્તુ રિટર્ન દેવા આવ્યા હતા, એની સામે આ કેટલું લીધું સોનલ.
સોનલ મેં એમ કે
મેં ક્યાં
બોલો
એમ પૂછે, આ સારું છે, મારે તો હાથ પાડવાની થાય ને, બીજું શું હોય. અમારે ગોલુ ના કપડા લેવાઈ ગયા, બીજો રાઉન્ડ થઈ ગયા. નો માંગે એને ડબલ મળે. રેસું તો મળ્યા ને.
બિચારા ના એવું નહીં, ઉતરી જવાનું બીજે. મને એમ કરજો કે મૂક્યા હો પછી કપડા લઈ લે. મને એમ કરો ને એક દી કે મારા પપ્પાને ઉતારી દેજો, હાથ જ કપડા લઈ દે.
કોને? હલો, હવે આવ્યા છે એ પેન્ટાલૂન્સમાં.
પૂછી લે
બોલો ભાઈ, તે બિલિંગ વાળો કે સાતસો રૂપિયાની વસ્તુ દેવા આવ્યા હતા ને પાંચ હજાર નું બિલ બનાવ્યું.
ઓલે કઈ કે ઓલે બેન કે હું એ કેટલા ને હા બસ આ તરફ થઈ રહે કપડા. મને બસ બે લેગીસ લઈ લેતો પછી પાછ તાર સાંજે પહેરવા થાય નાઈટ ડ્રેસ મહિના વાંધો
હા, આ બધું હું લીધું? હા, એટલું બધું જૂતા લેવા આવ્યા હતા કે આ બધું લેવા આવ્યા હતા? તો લીધા પછી બસ રોવું આવે છે બેન ને, એક વસ્તુ નથી લઈ દીધી એટલે.
હાલો નીચે લઈને આવો એને.
હું કામ રોવું આવે? હું લેવું જ બતાય તો. આવું કાંઈક ને કાંઈક વીણી જ લેવાય. એ આ એને લેવું છે, મમ્મી ના પાડે છે એટલે બેન ને રોવું આવે છે. મેં ક્યાં કઈ કીધું તે? મેં જવાબ જ નથી દીધો. એને કઈ છે અમે ધનતેરસ છે, તને સાચું તને મને લઈ દેવું, પણ ત્યાં સુધી ખમવું નથી.
ગમે એટલે રાણા થાય. એના હાટે લયા હશે.
કોની હાટું?
એના હાટે અલી આવતા લીધું તો
કોની હાટું?
મમ્મી
મમ્મી ને તારો થોડો વધારો બેટા.
ચપ્પલ
ચપ્પલ તો લેવાના જ છે આપડે. ટાટા કરવા મળે એ ગોલ ટાટા ટાટા.
તમારે ઢોસા ખાવા તો હાલો મારે હારે. ખાઈ લીધું કે બાકી છે?
બાકી છે.
તો હાલો ને.
તમે ઢોસા ખાવા જાઓ?
હા
હવે
શું હવે
ખરીદી બતાવીને આવી ગયા ઢોસા ખાવા માટે. શું ખાધું તે?
ચપ્પલ.
તું ખવડાવે
ચમચી ભૂલી ગયા.
જના. એ હાલો, હે કાલ આવવાના.
આવ્યા હતા એક દિવસ આવવાના હતા પણ હું નહોતી વ્હાઈટ હાઉસ માં હતી કે ફોનમાં તમને પૂછી લઉં એટલું પૂછવા આવે.
જનુભાઈ છી કર્યા હતા એટલે આવી ગયા હતા અમે ઘરે. અને આજ તો મારા ભૂકા બોલાવી દીધા છે. હવે પાછા કે છે હાલો નાઈટ ડ્રેસ લેવા જવું છે. અડધી કલાક ઘરે આવ્યા ને હવે પાછા જાય. આજ બધું પતાવી જ દો એટલે પછી ઉપાધિ ને હો દિવાળી સુધી અમારે.
જોર જોરથી હાલે દિવાળી.
હા.
પપ્પા ફટાકડા બાકી હતી.
ફટાકડા, હું આ બધા ફટાકડા જ છે, ફટાકડા ન પડે. ખરીદી પતાવી દીધી ને હવે આવી ગયા અમારા ગેસોબેન ને બે દિવસથી વાયદો હતો આઈસ્ક્રીમ નો. અને અમારા ભાઈ છે, ચલો ભાઈ.
કે બે હજાર નાખો, હાલો. બે ફોન હાજે હાજે.
એ સાચી વાત છે. હળી કાઢે હો પણ. એ એ એ એ એ એ એ એ એ એ. ચાલો ઘરે પહોંચી ગયા ને આઈસ્ક્રીમ ની ઝપટ બોલાવી છે. ગોલુભાઈ ખાય છે અને આ વ્લોગ ને કમ્પ્લીટ કરું છું. અમારો વ્લોગ
જો તમને મારો વ્લોગ ગમતો હોય તો લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ કાલે નવા વ્લોગમાં. Bye bye.
Like, share અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.